ઉનાળાની શરૂઆત થાય એટલે ફળોનો રાજા કેરી યાદ આવે જ, પણ આ વર્ષે લોકોને કેરીના વધારે ભાવ ચૂકવવા પડી શકે, કારણ કે હવામાનમાં થતા ફેરફાર કેરીના પાકનો દુશ્મન બન્યો છે. નવસારી જિલ્લામાં કેરીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, કારણ કે વહેલી સવારે વાતાવરણમાં ઠંડક હોય છે, જ્યારે બપોરે ગરમીનું પ્રમાણ વધી જાય છે, જેને કારણે મિશ્ર ઋતુ અનુભવાય છે. મહત્વનું છે કે સિઝનની શરૂઆતમાં આંબા પર મોટા પ્રમાણમાં મોર આવ્યા હતા, પરંતુ પ્રતિકૂળ હવામાનને કારણે મોર ખરી ગયા છે, જેથી કેરીનો પાક ઓછા પ્રમાણમાં ઉપજે તેવી ખેડૂતોની ચિંતા છે.
ખાસ કરીને જ્યારે મોરની શરૂઆત થઈ તો મોર પુષ્કળ પ્રમાણમાં દરેક આંબા પર દેખાયો, પરંતુ એમાં ખાસ કરીને જે નર અને માદા, તો તેમાં નરનું પ્રમાણ વિશેષ આવ્યું અને એના કારણે જે કંઈ કેરી બનવા માટે માદા ફૂલની જરૂરિયાત હોય તો એ ઘણી સંખ્યા ઓછી પડી અને એના કારણસર જે કંઈ કેરી ટકી એ કેરી ટકી તેને હવામાને હવે છોડ્યું નથી. કેમ કે વચ્ચે જે કંઈક તાપમાન ચાલુ થાય એ મોડું થાય તેની જગ્યાએ પંદરેક દિવસ જલ્દી ચાલુ થયું અને તીવ્ર તાપ છે, એટલે એવા સંજોગોની અંદર જે ધુમ્મસ, આજે સવારે બી પુષ્કળ ધુમ્મસ હતી, તો એવા સંજોગોમાં કેરીની ઉપર જે કંઈ ફૂગનું ડેવલપમેન્ટ થાય અને એ ફૂગના પછી એની અંદર અમુક જીવાતો લાગે અને એ બાબત બી ઠીક, પરંતુ તાપમાન એટલું અસહ્ય વધ્યું તો એના કારણે જે અત્યારે કેરી
હા, દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક આંબા જે આવનાર સિઝનમાં કેરીનું ઉત્પાદન આપણને મળી શકે એમ છે, પરંતુ સતત બદલાતા જતા હવામાનમાં આ વાતાવરણમાં બદલાવ તેમજ ગરમી વધી જવાથી આપ જોઈ શકો છો કે કેરીના મોરમાં જોઈએ તો એમાં નાશ થયેલો જોવા મળે છે અથવા તો એમાં મોર કાળો પડી ગયેલો જોવા મળે છે. આવા સંજોગોમાં ખેડૂત મિત્રોએ ખાસ કાળજી લેવાની જરૂર છે કે જો આ મોરમાં ચૂસ્યા પ્રકારની જીવાતનો ઉપદ્રવ દેખાય તો ભલામણ કરવામાં આવેલ શોષક પ્રકારની દવાઓ અથવા તો વનસ્પતિજન્ય દવાઓ અથવા લીમડા આધારિત દવાનો છંટકાવ કરવો. તદુપરાંત આપણને આ કેરીને ખરતી અટકાવવા માટે અને આ વધુ પડતા તાપમાનમાં સારું ઉત્પાદન લેવા માટે જેની પાસે પિયતની સગવડતા હોય તેઓ આંબાની વાડીમાં એક પિયત આપીને પણ કેરીને બચાવી શકાય છે અને વધુ ઉત્પાદન મેળવી શકાય છે.